અંકલેશ્વર શહેર અને તાલુકામાં ભાજપના ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસે આવેદનપત્ર પાઠવ્યું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં પ્રાંત અધિકારીને રસ્તાઓ, મનરેગા અને શૌચાલય કૌભાંડની ન્યાયિક તપાસ અંગે આવેદન અપાયું હતું. શહેર અને તાલુકાની પ્રજા હાલાકી વેઠી રહી હોય ત્યારે રસ્તાઓ તાકીદે દુરસ્ત કરવા પણ ઉગ્ર માંગણી કરાઈ હતી. જો મનરેગા, શૌચાલય સહિતના કૌભાંડમાં નિષ્પક્ષ તપાસ નહીં થાય તો જન આંદોલનની ચીમકી પણ અપાઈ હતી. કોંગ્રેસના વિરોધ કાર્યમાં જિલ્લા પ્રવક્તા નાઝુ ફળવાલા, ઝુબેર પટેલ, શરીફ કાનુગો, જયકાંત પટેલ સહિતનાઓ જોડાયા હતા.
અંકલેશ્વર તાલુકામાં અને શહેરમાં ભારતીય જનતા પાર્ટી જ્યાં તો ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. અંકલેશ્વર શહેરમાં અને તાલુકામાં 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. ગુજરાતમાં 32 વર્ષથી એઓનું રાજ છે. ત્યારે આટલી દયનીય હાલત છે કે ગામડામાંથી કોઈ ગાડી લઈને આજે અંકલેશ્વર આવવું હોય તો આવી શકાય એવી પરિસ્થિતિ, એટલી ખરાબ રસ્તાની હાલત છે. અંકલેશ્વર શહેર ઉદ્યોગોથી, એશિયાના મોટા મોટા ઉદ્યોગથી હબતું શહેર અને એ શહેરમાં આજે શરમ આવે એ રીતે આપણે રસ્તા પર ચાલીએ છીએ. બહુ દુઃખદ બાબત છે. 40 વર્ષથી કમલમના નામે પૈસા ઉઘરાવા સિવાય આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ 40 વર્ષ પહેલાંની તપાસ કરવા માટે એમની પાસે શું જ હતું ને આજે માલે તું ઝાડ ને ફોર વ્હીલ ગાડીઓમાં ફરતા થઈ ગયા છે. પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરેલો છે અને ભ્રષ્ટાચાર સિવાય, ટકાવારી સિવાય કશું કરેલું નથી. એની તપાસ કરવા માટે તાત્કાલિક ધોરણે એના રસ્તાનું રિપેરિંગ થાય એના માટે, લોકોની સુખાકારી માટે અમે આજે આવેદનપત્ર આપેલું છે. સાથે સાથે અંકલેશ્વર નગરમાં જે શૌચાલય કૌભાંડ, કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ તાલુકામાં અને આજે શૌચાલયનું કૌભાંડ થયેલું છે, ફક્ત આધાર કાર્ડને આ બધું બતાવીને પૈસા જ ઉધારી દીધેલા છે, એની ન્યાયિક તપાસ થાય. જવાબદારી અધિકારીઓ, પદાધિકારીઓ ને ચૂંટાયેલા પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના નામે જે ગેરપૈસા લઈ ગયા છે એની ન્યાયિક તપાસ થાય એની આજે માગણી કરી છે.